હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો ટીચકુભાઈ અત્યાર સુધી હુતા હતા. મમ્મી કે જ્યાં તો તું ચેક કરી આવી તો ટીચકુ ઉઠ્યો છે કે નહીં. ત્યાં તો હું ત્યાં ગઈ તો ટીચકુભાઈ જાગતા જ. તમે તો હુઈ જાય, પાછો મેં ઢાંકી દીધો ને તો ભાઈ હું કરવા માંડ્યા. બધા ગુડ મોર્નિંગ કહી દે ટીચકુ. જો હજી ઉઠ્યા જ છે ભાઈ, ઉઠે ને ત્યાં એના મોઢા ઉપર એટલી બધી સ્માઈલ આવી જાય ને. એના મમ્મી નાવા ગયા છે, આવે એટલે એને બધું ખવડાવી પીવડાવી દે. શું ખાવાનું છે? બ્રેકફાસ્ટ કરવાનો છે. ઉ જો શરૂ થઈ ગયું ભાઈનું. તો આપણે હમણાં છે ને શ્રીમત છે આણંદ મારા જેઠાણીનું, તો આણંદ હમણાં જવાનું છે. તો સૌથી આપણે મેન કામ હોય ને એ છે કપડાં ચૂઝ કરવાના, કારણ કે આ વખતે નક્કી નથી કે મારે સાડી પહેરવી છે કે વન પીસ પહેરવું છે કે સરારા પહેરવા છે. તો સૌથી પહેલા તો નક્કી કરી લઈ કે હું પહેરવું છે અને પછી હું પહેરીને ચેક કરી લઉં, કારણ કે કેટલા બધા ટાઈમથી છે ને આપણે બ્લાઉઝ કે ન પહેરવું હોય ને તો વજન વધઘટ થતો હોય ને એટલે ખબર ન હોય કે એ ફિટ થાય કે નહીં. તો આપણે ચેક કરી લઈએ પહેલા તો હું પહેરવું છે અને પછી એને પહેરીને જોઈ લઈએ.
તો આપણે હમણાં શ્રીમતમાં જવાનું છે ને, તો જાડુએ કીધું મુજબ કે એનું કપડાનું ટેસ્ટિંગ ને ચાલુ કરી દીધું છે અને આપણે ચાલુ કરી દેવું પડશે, કારણ કે ઘણા બધા કામ છે એટલે પાછળ ટાઈમ નહીં રહે. જાડુ જેટલું તો મારે એટલું બધું ન હોય, પણ થોડું ઘણું જેટલું બી છે એટલું આપણે આજથી કામ ચાલુ કરવું પડશે.
તો આજ સવારમાં હું ઉઠીને ત્યારથી ખબર નહીં હું થોડીક છે ને આમ સેડ સેડ હતી અને મને કાંઈ કારણ વગર નકરું રોવું આવતું હતું. પણ મેં લગ્ન એક ફની ગાય હારે કર્યા છે ને તો એનો ફાયદો એ છે કે નીરવ છે ને એક સેકન્ડમાં છે ને આમ હસાઈ દે આપણને, એટલે મારો મૂડ છે ને સારો થઈ ગયો છે ત્યારે.
એમાં એવું હોય, મેન પૂછ્યું કે કાંઈ ડખો થયો કે શું થયું, કે કાંઈ થયું નહીં. તો મેં કીધું રોવું કેમ આવે છે, કે આમ નામ આવે છે. હવે એનો ઉકેલ તો મારી પાસે નથી, પણ આપણા થોડા ઘણા જોક્સ કામ લાગી જાય.
અમુક હા, ગમે ત્યારે એવું જ થાય, ગમે ત્યારે હું બહુ ગુસ્સામાં હોય અથવા તો હું કંઈક સેડ હોય ને તો નીરવ એવું કંઈક બોલે ને એટલે મને નકરા દાંત જ આવે. એટલે મારો ગુસ્સો હોય કાં તો પછી હું સેડ હોય ને સેડનેસ ને બધું વયું જાય અને હું છે ને હેપી હેપી થઈ જાઉં.
એમાં એવું છે કે બે દિવસ પછી હમણાં ગાડી ઉપાડવાની છે ને, તો હું થોડુંક ચેક કરું છું. જો કે કઈ વાંધો નથી, પણ એકવાર ખાલી સેલ મારી દઉં છું એટલે ગાડી થોડીક વાર ગરમ થઈ જાય. મેં કીધું બે દિવસ પછી ઉપાડીને કઈ પ્રોબ્લેમ ન થાય. અને ગાડી ચેક કરવા માટે મારી પાસે પ્રોફેશનલ એન્જિનિયર છે, તમને બતાવું. જો એ બધી ગાડી ચેક કરે છે એન્જિનિયર, એન્જિનિયર ટીચકુ, master of master degree. Okay, ફોરેનમાં તમે ભણ્યા છો, મોઢું ખુલ્લું રાખો છો. હા જો હા પડે છે, એટલે એન્જિનિયર એમ કહે કે ગાડી સક્સેસફુલ છે, તેને અમે નીકળીએ. ઓકે બુબલુ ડન.
તો આજે રસોઈ બનાવે છે ટીચકુભાઈ, ભીંડાનું શાક, પછી બટેકાનું શાક, દાળ ભાત ને રોટલી બધું ટીચકુભાઈ તરફથી બન્યું છે. જો એ જોવે છે કે બધી વસ્તુ હરખી બને છે કે નહીં. ટીચકુ, બધું બરોબર બન્યું છે કે નહીં?
મોટા શેફ આવ્યા છે.
મોટા શેફ આવ્યા છે, થોડાક એક્સપેન્સિવ છે પણ તોય અમે અફોર્ડ કરી શક્યા છીએ, એટલે અમે જો રાખી લીધા છે આ શેફને.
ટીચકુ એનું ધ્યાન એમાં છે ક્યારે આ લોકોનું ધ્યાન જાય હું લઈ લઉં આ બધું.
એક સેકન્ડ ખાલી આમ ગયો ને મને લાગે આજ કોઈ માલ લે એમ છે.
જો નીબુનો હમણાં છે ને બર્થડે આવે છે ને, નીબુની ખરીદી કરવા માટે આવ્યા છે જો. અને નીબુને એના કપડામાં કાંઈ લેવા દેવા નથી, અને આ બધું જોવા મળે છે ને મજા આવે છે. નીબુ તારા કપડાં લેવા છે નુના? નીબુલુ જો નીબુને આ કાચમાં જ બધું દેખાય છે ને લઈડા રાખે છે. નીબુની જ વસ્તુ લેવા આવ્યા છે ને નીબુ જ વસ્તુ લેવા નથી દેતો. જો બધું વસ્તુ અડડ કરે છે નીબુ.
એ આપણા હાથમાં નહીં આવે.
આ મસ્ત છે.
જો જો એને બધે જવું જોઈએ. જો ભાઈ અમે થાકી ગયા એટલે નીબુને આવી રીતે દુકાનમાં બેહાડી દીધો. નીબો જો દુકાનની લાઇટ ચકાચોન જોવે છે કે આમાંથી શું લેવું, કારણ કે એની બધી વસ્તુ રમવાની જ હોય. જો જો ભાઈ કપડાં લઈને અત્યારે ઘરે આવી ગયા છે ને અત્યારે જમવા માટે બેઠા છીએ. જો દાળ છે, ભાત છે, બટેકાનું શાક છે, ગુલાબજાંબુ પડ્યા છે, છાશ છે. હાલો જમવા.
બધા જમવા હાલો અને નાના છોકરાને લઈને હારે કપડા લેવા જઈએ ને એટલે બધાય કરતા આજ Nirav બધું થાકી ગયો છે. ઓલાને રાખી રાખીને એના કપડા પહેરાવે ને તો એવી રાડું નાખવા મળે કે વાત જવા દે. તો નીવ છે ને બાને સારંગે કે છે. નીવ કહી દે તો બાને સારંગે.
જો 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 સારંગી
એને દિલ તો બનતું નથી Nirav.
સારંગી
બાને સારંગે એમ કઈ ખબર નથી પડતી, પણ જો તો એ દાંત કાઢે છે. નીવ હજી એકવાર કહી દે, નાનીને કહી દે, તાર મમ્મીને કહી દે, બધાને સારંગે કહી દે.
એ જો બધાને કહી દે.
જો મને સારંગે ખબર નહોતી પડતી ને એ પેલા જો નીવને છે ને એના મામા છે ને સારંગે કરાવતા હતા. નીવ નાનો એવો હતો ને ત્યારે જો Nirav એને આવી રીતે હાથ કરાવતો. હે નીવ, તું જન્મ ત્યારથી તને ખબર છે સારંગે કેમ કહેવાય? હે ભાઈ, એના મમ્મી જો અત્યાર સુધી ફોટો ગોતતા હતા, ફાઇનલી ફોટો મળી ગયો છે. ટીચકો હવે જો એને હોતન માલિશ કરવો છે. જો મામાનો હારવાર માલિશ ઈ હોતન કરશે. તો રોંઢો થઈ ગયો છે, નીવભાઈ જો ઉઠી ગયા છે, પણ તરબૂચ આજે મેં બાય અને અંકિતાબેને ત્રણે ખાઈ લીધું છે. ટીચકુભાઈને બહુ ભાવે છે, પણ હવે એ બાબુ પોચું ખાઈ લે. હમણાં જોજો હું નીવને કહીશ ને, નીવ ક્યાં ગયો, નીવ ક્યાં ગયો, નીવ ક્યાં ગયો, હમણાં મારા પાસે આવશે અને મારો હાથ છે ને એ આમ લઈ લે. નીવ ક્યાં ગયો, ક્યાં ગયો નીવ, ક્યાં ગયો,
હાથની આગળ મોબાઈલ છે.
નીવ ક્યાં ગયો, નીવ ક્યાં ગયો, નીવ ક્યાં ગયો, નીવ ક્યાં ગયો? ઈ કઈ દાંત બાત નો કાઢે, કાંઈ એક્સપ્રેશન નો આપે, પણ ગમે એ બોલે ને, હમણાં બા બોલશે ને તો બા પાસે જાય, મમ્મી બોલશે તો મમ્મી પાસે જાય, ગમે એ બોલે ને એટલે એની પાસે જાય. જો બા બોલાવે, જો નીવ, જો નીવ ક્યાં ગયો,
નીવ નીવ ક્યાં ગયો?
આમ જો નીવ,
એ નીવ ક્યાં ગયો?
જો
આ
આયો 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 આયો.
એ જવાબદારી પૂરી કરે છે.
ગમે એ બોલાવે, ગમે એટલું અર્જન્ટ કામ કરતો હોય, ખાતો હોય, પીતો હોય, ગમે એનાથી રમતો હોય ને, પણ ગમે એ કે ને નીવ ક્યાં ગયો આમ વાત કરીને, એટલે મને લાગે નીવને એવું લાગે છે કે આ મારી જવાબદારી છે, એટલે એ તરત ત્યાંથી હાલતો હાલતો ન્યા જાય એની પાસે અને હાથ આમ ખાલી કરી દે.
નીવ ક્યાં ગયો?
જો બા કે છે.
નીવ ક્યાં ગયો? નીવ ક્યાં ગયો? નીવ ક્યાં ગયો? આયો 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 આયો. ક્યાં ગયો?
આવ્યો હો. જો જો.
દાંત બાત કાંઈ નહીં કાઢે, પણ એને જવાબદારી આપી દીધી છે. બિચારા નાના એવા છોકરાને.
જો ભાઈ અત્યારે અમારે ઘરની મંડળી જો અમારી ઓસરીમાં મંડાણા છે બધાય, વાતું ચીતું ને એવું. અને આજે તમને બાને મળાવતા જ રહી ગયા. બા જ જો રોકાવે. બા કેમ છે, સારું છે ને?
સારું છે, હાલ મૂકવા.
હા, હજી જમીન પછી રોકાવ રોકાવ તમ તારે. જો બા બેઠા છે સામે, જો ભાઈ મોટા માણસો છે. ટીચકુ પાવ પાવ પાવ. અને મમ્મીએ જો ભાઈ મહેંદી કરી છે.
હા,
મમ્મી ટોપી ઓઢી એવું લાગે છે.
હે, અરે તૈયારી કરવી પડે ને, હવે નણંદબાની ઘેરે જવું છે પ્રસંગમાં.
હા એ વાત સાચી, શ્રીમદમાં જવાનું છે.
અને જો અહીંયા લાઈટ છે અને અમે અંદર શૂટ કરી છે ને તો ટીચકુભાઈ અહીંયા જો અહીંયા બેહાડી દીધા છે. બાકી અમારે પાસે ત્યાં ઘડીએ પડી આવે છે અને અમે શૂટ નથી કરવા દેતો એને ટીચકુ અવાજ આવે એટલે. કાલે ટીચકુભાઈની તબિયત ખરાબ હતી ને મમ્મી બધાએ કોમેન્ટમાં કીધું છે કે નજર ઉતારી નાખજો, પણ તમારે એ કેવું ન પડે કારણ કે મમ્મીએ ઓલરેડી પાંચ છ વાર, કેટલી વાર નજર ઉતારી મમ્મી?
હા, ત્રણ ત્રણ વાર ઉતારી.
ત્રણ વાર નજર ઉતારી દીધી છે. અંકિતાબેન તમે ઉતારો છો કે નહીં ઘરે નજર?
બિલકુલ નહીં.
બા તમે નાના છોકરા હતા ત્યારે ઉતારતા નજર?
હા, તો મને બાંધતા હોય
નજર બાંધતા. અને એ વાત સાચી છે, મારે એવું થતું નવરાત્રી જાય ને એટલે પછી હું માંદી પડતી, આમ ન પડતી, એટલે કે મને લાગે કદાચ નજર પડતી હોય તો ટીચકુભાઈને જો ત્રણ વાર નજર ઉતારી ને એટલે આજ સારું થઈ ગયું છે. ઓકે ટીચકુ? ટીચકુભાઈ જો મોળા ઢોકળા કાઢ્યા છે ને તો ભાવે છે એટલે ખાય તો છે, નકર ચટણી વાળું કાંઈ નથી ખાતો પણ આજ ખાય છે. ટીચકુ, ટીચકુ ભાવે છે તને ઢોકળા?
અને આમે છે ને એમ કે માની મીઠી નજર માની હોય એટલે આપણી નજર લાગે. આપણે એમ કે કેવો રમે છે ને કેવી રીતે છે, એટલે એમેય થાય.
હા
એટલે કે નજર ઉતાર જાય ને એટલે મનને સંતોષ થઈ જાય.
એ વાત સાચી છે.
એટલે
મમ્મી હજી તો ખાલી રોયો ખાલી ઊ કર્યું હોય ને મમ્મી તરત લઈ ઉતાર નાખે નજર. એને ટીચકુ.
મીઠી નજર માની એટલે.
સાચી વાત છે.
જો ભાઈ ઘરમાં છે ને રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ. મેડમ શું બનાવો છો એ કહી દો.
હમ આજે આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. એટલે જો લીલા મરચા અને લસણ લઈ લીધું છે, હવે આપણે આને ક્રશ કરી નાખશું ખાટિયા ઢોકળામાં નાખવા માટે.
ખાટિયા ઢોકળામાં એવી કઈ વસ્તુ આવે જેને લીધે ખાટિયા ખાટિયા થઈ જાય?
છાશ આવે જ્યારે પલાળી ને ત્યારે એમાં છાશ નાખી એટલે નાથો આવે ને એટલે ખાટા થઈ જાય.
અચ્છા, એટલે ખાટિયા ઢોકળા એમ ને? અને તમે ખાટિયા ઢોકળા ઓલી દાળ નાખતા?
હા, અને જ્યારે હા અમે નાખતા, મારા મમ્મી નાખતા ખાટિયા ઢોકળા હજી મારા બહુ એટલે બહુ ફેવરેટ છે. અમે મેથીના દાણા નાખતા અને ચણાની દાળ નાખતા, અહીંયા ચણાની દાળ નાખે છે અને અમે આદુ ને આ બધા મરચાં આવી રીતે જ બનાવતા.
અચ્છા ઓકે, તારા ફેવરેટ છે એમ ને?
ખાટિયા ઢોકળા મારા બહુ ફેવરેટ છે.
ઓકે, અને મમ્મીને પૂછે, મમ્મી ખાટિયા ઢોકળા તમારા ફેવરેટ છે?
હા હા હો, પહેલેથી પહેલા તો છે ને ખાલી મકાઈને બનાવતા.
મકાઈ ને?
હા, ગામડે તો છે ને મકાઈ લોટના એવા સરસ બનાવે, મસ્ત ફૂલીને થતા. હવે તો ચોખા, આપણે દાળ, મકાઈ બધું નાખી મસ્ત બને.
અચ્છા ઓકે. આ ખાટિયા ઢોકળા બને છે કે બીજું કઈ બને છે?
હા ના, એ તો ખીચડી છે, આ ટીચકુનું ખીચડી, વેજીટેબલ ખીચડી સ્પેશિયલ.
અચ્છા, વેજીટેબલ ભાઈ એની ખીચડી. એ ખાટિયા ઢોકળા ખાય કે ન ખાય?
અને એ ખાય ને પણ એટલા બધા ન અપાય ને, એને જરીક જ અપાય.
એને બહુ ન ભાઈ ને.
હા, એને ન અપાય, હજી નાનો રહ્યો ને.
જો ભાઈ બધા ભાઈ છે ને કાલે થોડા ઘણા બીમાર હતા અને આજે જો મસ્ત મસ્ત થઈ ગયા છે ને, રમવાનું ચાલુ થઈ ગયું. જો ધમ પછાડા કરે છે ને આજે જો ઈ ભાઈની નવી આવી ગઈ છે આ પેટી, આમાં બધું નાખા રાખે જો રમકડાની.
મારે જો લે, તારી પાસે આવું જો.
જો ભાઈ, જો ભાઈને જો મારી પાસે આવું જ ગમે એમ કરી. આય ભાઈ, ઓય ઓય. <laughs> જો મારા મમ્મીને છે ને એના ફેને સાડી આપી. મમ્મી, આ સાડી આપી કોણે આપી તો કયો?
એ તાર પપ્પાના ફ્રેન્ડે સાડી આપી છે, એ જોડે ભણતા.
અચ્છા, જોડે પડતા. શું નામ છે એમનું?
એટલે હા, એ બેનનું નામ તો મને યાદ નથી, પણ એ મોરબી રહે છે અને એ અમદાવાદ આવ્યા હતા અને ત્યારે તાર પપ્પા મળ્યા ને ત્યાં એ સંબંધી આવ્યા હશે અને મળ્યા ને એટલે આ સાડી આપી કે મારા ભાભીને આપજો અને ધન્યવાદ બહુ બહુ.
હા હા,
તો આપણો જો એક ઢોકળાનો છે ને ઘાણ ઉતરી ગયો છે ને આ આપણે મોળો રાખ્યો તો હવે જે ઘાણ બનાવશું ને બધામાં લસણની ચટણી ને એવું નાખશું. આ ટીચકુભાઈ હાટું બનાવ્યો છે, પણ મને લાગે ટીચકુને થોડા ઘટશે, આટલા તો એને નહીં થાય એવું લાગે છે ને Nirav તને તે.
આ ટીચકું એક અઠવાડિયા ઢોકળા તે બનાવ્યા છે.
પણ એટલે મોળે એક ડીશ તો કરવી જ પડે, એટલે આ કરી છે. હવે બાકી બધી લસણ વાળી ચટણી નાખીને કરવી છે. અને તમે લોકો મને કોમેન્ટમાં કહેજો, અમે કેવું કરી કે આમાં છે ને એક ડીશ મુકાઈને એટલું જ ખીરું કાઢીને એમાં ઈનો નાખીને નાખી, એટલે એવી રીતે અલગ અલગ કરતા જાય. અને અમારા ઘરે કેવું કરે, એક હારે જ ઈનો નાખી દે ને પછી બધા એમાં એક હારે જ આવી રીતે ડીશમાં મૂકતા જાય. તો તમે કઈ રીતે ઈનો નાખો છો આમાં કોમેન્ટમાં કહેજો.
જો ગરમા ગરમ ખાટિયા ઢોકળા બની ગયા છે. હાલો બધા લોકો જમવા માટે. આ વઘારેલા ખાટિયા છે, પછી આ મોળા ખાટિયા છે, અને આપણે આમાં લસણની ચટણી વાળા લીટર બીટ તીખા છે. આપણે તીખા વાળા લીધા છે. પપ્પાએ જો વઘારે લીધા છે, મમ્મીએ લઈ લીધા છે. બધા જો જમવા માટે બેસી ગયા છે અને બાઈ જો બેસી ગયા છે. પાયલની પછી બેસે, કારણ કે હજી ઢોકળા બને છે અંદર રસોડામાં. તો હાલો બધા લોકો ઢોકળા ખાવા.
તો નીવ અને એના મામા બે છે ને ડેરીએ ગયા હતા. તો નીરવનું એવું કેવું છે કે ન્યા એક બહુ મસ્ત છોકરી આવી હતી અને નીવના ગાલ ખેંચી ગઈ હતી. એટલે મને એવું લાગે છે નીવને તો એમાં નહીં મજા આવી હોય, પણ એના મામાને બરાબરની મજા આવી ગઈ છે.
હા,
ક્યારની છોકરીને જ યાદ કર્યા રાખે છે.
ક્યુટ ક્યુટ છોકરી નીવ પાસે આવશે. નીવને બહુ મજા આવે. નીવને ઊંઘ નથી આવતી હવે.
નીવને નહીં, એના મામાને મજા આવે છે. એને નીવ, મામાને મજા આવે છે.
લોકોને એમ લાગે છે આ આવડો છોકરો લઈને હું ફરું છું. મેં કીધું આ મારો નથી ભાઈ.
તો નીવભાઈ જો ઢોકળા ખાઈ લીધા છે અને ખીચડી ખાઈ લીધી છે, એટલા ઊંઘમાં આવ્યા છે ને પણ હજી સવા નવ જ થયા છે. એટલે અંકિતાબેન એવું કહે છે કે દસ વાગ્યા સુધી એને જગાડી, પણ મને નથી લાગતું પાંચ મિનિટે જાગશે. અને એ જો ફોન જોવે છે અને અમે બધાય નીવને જોઈ, જો બા, મમ્મી, Nirav, અંકિતાબેન, હું ને અમે બધા નીવને જોઈ છે. નીવ ફોનમાં જોવે છે. નીબો, ઊંઘ આવે જ તને? જો તમને નાક ઉપરથી જ ખબર પડી જાય કે ઊંઘમાં ઘેનમાં છે હાવ.
આમ કોઈ આંખ બંધ થઈ ગઈ કાન કોઈ આંખ બંધ થઈ ગઈ.
હે, આંખ બંધ થઈ જાય છે, પણ તો એની મમ્મી હુવડાવતા નથી. બિચારા નાના છોકરા ઉપર આવું કરે છે, આવું કરે છે ભાઈ.
જો લે લે ભાઈ જો, ભાઈ જો તું જો બે છે જો
નકર શાંતિથી ન બેસે, પણ જો.
હા, ઊંઘ ઉડી નથી ગઈ ને હજી મેં કીધું ઊંઘ આવે ત્યાં ફોન નો રસિયો જોવો.
મોબાઈલ પાસે.
તો આજે જોવો ખાટિયા ઢોકળા બનાવ્યા હતા અને મારા તો ખાટિયા ઢોકળા ફેવરિટ છે. ગઈકાલે બનાવવાના હતા પણ ગઈકાલે આમ નો બન્યા, તો આજે ફાઇનલી બનાવી નાખ્યા અને બધાએ ખાઈ લીધા અને બધાને ભાવ્યા બહુ. ખાટિયા ઢોકળામાં એવું હોય કે અમુક વાર બહુ સારા બને અને અમુક વાર બહુ એટલે બહુ ખરાબ બને. તો વચમાં મેં અને મમ્મીએ બે થઈને બનાવ્યા હતા તો હાવ બગડી ગયા હતા અને આજે બહુ એટલે બહુ મસ્ત બન્યા હતા. તો ઢોકળા ખાવાની બધાને મજા આવી ગઈ. તો I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.